નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર માંજલપુર ઇલેક્શન વોર્ડ 18માં સુરભી પાર્ક 3 પાસે આવેલ સાઈ ઉદ્યાન ગાર્ડનમાં મેન્ટેનન્સના અભાવે ઊભી થતી સમસ્યાઓ અને સુંદરતામાં ઘટાડો ઘણા સમયથી થઈ રહ્યો હોવાથી સ્થાનિક નાગરિકોનો ઉગ્ર વિરોધ જોવા મળ્યો હતો. એક સમય હતો કે Vadodara શહેર અગાઉ ગાર્ડન ઓફ સિટી તરીકે જાણીતું હતું, ત્યારે મેન્ટેનન્સના અભાવે અને વહીવટી તંત્રની અને કોર્પોરેશનની ઘોર બેદરકારીને કારણે બગીચાઓની સુંદરતામાં ઘટાડો થઈ રહ્યો છે. બગીચાઓને મેન્ટેન કરવાનું કામ હવે કોન્ટ્રાક્ટરોને સોંપેલું હોવા છતાં પણ બગીચા સ્વચ્છ રહેતા નથી અને કર્મચારીઓ, અધિકારીઓ કોન્ટ્રાક્ટર પાસે કામ લઈ શકતા નથી, જેના લીધે નાગરિકો પોતાનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે બગીચાનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ આ બગીચામાં આવીને લોકોનું આરોગ્ય બગડે તેવી હાલત છે. બગીચાની આજુબાજુ રહેણાંક વિસ્તાર છે અને બગીચામાં ગંદકી અને મચ્છરના ત્રાસના લીધે આજુબાજુના વિસ્તારોને ખૂબ જ તકલીફ પડી રહી છે. અસામાજિક તત્વોએ આ બગીચાને દારૂનો અડ્ડો બનાવી દીધો છે. આ બગીચામાં દારૂની બોટલો પણ પડેલી જોવા મળી. સ્થાનિક નાગરિકો દ્વારા વારંવાર વહીવટી તંત્રની રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિક નાગરિકોએ ગાર્ડન શાખાનો સંપર્ક કર્યો હતો, ઓનલાઈન પણ ફરિયાદ કરી હતી, સાથે સાથે લેખિતમાં પણ ગાર્ડન શાખા અને મ્યુનિસિપલ કમિશનરને વિરોધ પક્ષના નેતા થકી પત્ર લખ્યો હતો, પરંતુ હજી પણ વહીવટી તંત્ર કે ગાર્ડન શાખા દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી રહી. 18માં 4 કોર્પોરેટરો છે, તેમાંથી એક પણ આટલા વર્ષોમાં નાગરિકોને શું સમસ્યા થઈ રહી છે તે જોવા સુધી આ ગયા નથી. તેને જોતા સ્થાનિક નાગરિકોએ ઉગ્ર રોષ પ્રગટ કર્યો હતો અને તેમની વ્યથા વર્ણવી હતી.
Direct corporation, direct corporation.
Near Vishwamitri, Manjalpur. આ ગાર્ડનની અંદર સવારે બધા ફરવા માટે આવે છે ત્યારે સાથે સાથે કૂતરાઓ પણ લઈને આવે છે અને એમની જે બધી ગંદકી છે એનું સાફ કરવા માટે કોઈ નથી. સવારે વોચમેન પણ નથી હોતો. પ્લસ અહીંયા સાઈ ગાર્ડનનું એક કંઈ બોર્ડ પણ નથી. ત્રીજી વસ્તુ એવું કે કચરાનો કોઈ નિકાલ જ નથી કરવામાં આવતો. કચરો તમે એન્ટ્રન્સમાં જોઈ શકો છો, ઢગલો પડેલો છે અને એની બાજુમાં જ છોકરાઓ રમતા હોય. એની અંદર જે મચ્છર થાય, કરડે અને જે જીવલેણ હુમલો થશે એ જીવલેણ હુમલોનો જવાબદાર કોણ? ઘાસ કટિંગ પણ કરવામાં આવતું નથી. અંદર જો છોકરાઓ દોડે, સાપ પણ અમે નજરે જોયેલા છે. મારી પાસે અત્યારે વિડીયો નથી, નહીં તો હું તમને વિડીયો પણ રજૂઆત કરી શકત. પણ 2-3 વખત તો છોકરાઓ દોડી દોડીને આવી ગયા કે આંટી આંટી અહીંયાથી આ સાપ ગયો. એની જવાબદારી કોણ લેશે? તો મહેરબાની કરીને મારી આ રિક્વેસ્ટ સ્વીકાર કરવામાં આવે કે જલ્દીમાં જલ્દી આ સાઈ ગાર્ડનનું વ્યવસ્થિત નિરાકરણ થાય અને સ્વચ્છતા અભિયાનમાં સાથ જોડાવે.
શું નામ છે આપનું?
યોગીની જોશી.
અમે ગાર્ડનની બરાબર સામે રહીએ છીએ. દર વખતે અહીંયા પાણી બહુ જ ભરાઈ જાય છે, ઘાસ કાપવામાં આવતું નથી અને એટલો બધો કચરો થાય છે અને મચ્છર થાય છે. કોઈ જ એની દેખરેખ કરવાવાળું નથી.
કયા વિસ્તારમાં આવેલું છે આ ગાર્ડન?
આ માંજલપુરના વિસ્તારમાં આવેલું છે. માંજલપુર સાઈ ઉદ્યાન છે. આ ગાર્ડનનું નામ સાઈ ઉદ્યાન છે. સુરભી પાર્ક પાસે આવેલું છે. સુરભી પાર્ક 2ની બરાબર સામે છે. અને એટલો બધો મચ્છરનો ઉપદ્રવ થાય છે ને કે કોઈને કોઈ ઝેરી મેલેરિયા છે, ચિકનગુનિયા છે, ડેન્ગ્યુ છે, એટલા બધો પ્રોબ્લેમ. દર વખતે અમે કોર્પોરેશનમાં રજૂઆત પણ કરી છે, એપ્લિકેશનો મોકલી છે, પણ કોઈ જ એનું કશું નિરાકરણ લાવતું નથી. અમારે બાજુમાં જ કોર્પોરેટર પણ રહે છે, પણ એની પણ ઊંઘ ઉડતી નથી. ભારતીબેન ભદ્રેશ્વરા અમારા કોર્પોરેટર છે, પણ કશું જ એ જોવા પણ નથી આવતા કે કોણ ક્યાં શું થાય છે અને શું નથી થતું. અને નરેન્દ્ર મોદી સ્વચ્છ ભારત એવું કહે છે, પણ નરેન્દ્ર મોદી બધે જ તો પહોંચી નથી વળવાના ને. તો ભાજપના જે કાર્યકર્તા છે તે આવીને જુએ કે અમે લોકો કેવા વિસ્તારમાં રહીએ છીએ અને અમારી સામે જે ગાર્ડન છે તેનો અમને કેટલી બધી તકલીફ પડે છે. ગાર્ડન મોદી એક્સરસાઇઝ કરવા ને એ બધા માટે મોદીજીએ આપણને આપી છે સગવડ માટે, તો એની અગવડતા વધારે ઊભી થાય છે. એટલે જે પણ કોર્પોરેટર હોય તે લોકોને નમ્ર વિનંતી છે કે આવીને બાગની બધી સાફ સફાઈ કરાવે, એની જાળવણી કરે. તમે જે પૈસા આપો છો માળીઓને એને જે રાખવાવાળાને, તે બધાના પૈસાનું બરાબર એનો ઉકેલ લાવો. ખાલી તમારે પૈસા આપીને એ લોકો કામ નથી કરતા, તો એની દેખરેખ રખાવો, કારણ કે એના ઉપરી અધિકારી બી એ લોકોને જોવાવાળા હોય છે. પણ કોઈ જ આવતું નથી, કોઈ સાહેબ કોઈ આવતું નથી.
કયા વોર્ડમાં આવે છે તમારું?
18, વોર્ડ નંબર 18માં આવે છે.
શું નામ છે આપણું?
અલ્પા.
નાના નાના છોકરા આવે છે. આ પાછળ બધા એક્સરસાઇઝનો જે મશીનરી છે, આ બધા ખાડામાં છે અને તો આટલું પાણી ભરાઈ જાય ને કે નાના છોકરા આવે એ ખાડામાં એ કરીને તઈ રમે છે, તો એને મચ્છર કેટલું થાય છે. આ ખાડા એ મશીનરી બદલાવો અને એને ઉપર કરીને પછી મશીનરી નવી લગાવો. તઈ આ કેટલા વર્ષોથી ખાડા છે, આ ખાડામાં પાણી આટલું આટલું ભરાઈ જાય છે, ગુડઘા સુધી પાણી ભરાઈ જાય છે. કેવી રીતે છોકરા તઈ રમે? એ વરસાદ ગયા પછી બી તઈ 15-20 દિવસ પાણી રહે છે ઘૂંટણા સુધી. આ કરો અને આ ઘાસનું તો આટલું મચ્છર થાય છે. આ ખાલી એ લોકો કહે છે કે અમે દવા મારે છે, પણ કશું એનો અસર થતો નથી. આ સામે ખાડા પડેલા છે, આટલું સ્મેલ મારે છે, આટલા મચ્છર છે, બહુ બહુ એ છે.
શું માંગ શું છે પ્રશાસન પાસે તમારે?
તો એનો બધું, હા, તો એનું બધાનું નિવારણ કરો.
પ્રશાસન પાસે શું માંગ છે તમારે?
તમે રેગ્યુલર સફાઈ કરો, રેગ્યુલર એ કરો. આજ મારી એ છે.
માંજલપુર વિસ્તારમાં આવેલા સાઈ ગાર્ડનની અંદર જે એના આજુબાજુના રહીશોની જે તકલીફ હતી, જે સમસ્યાઓ હતી કે આ ગાર્ડનમાં રેગ્યુલર મેન્ટેનન્સ નથી થતું, ઘાસ કાપવામાં નથી આવતું, અહીંયા ફાઉન્ટેન આવેલું છે, ખૂબ સુંદર ફાઉન્ટેન બનાવવામાં આવ્યું હતું, પણ વહીવટી તંત્રના બેદરકારીના કારણે આજે એ ફાઉન્ટેન બંધ હાલતમાં છે. આ ગાર્ડનની તમે જુઓ તો કે અહીંયા કચરાના ઢગલાઓ છે, મેન્ટેનન્સ નથી થતું, જે જોખમી વૃક્ષો છે એની રેગ્યુલર ટ્રીમિંગ નથી થતી, જે ઝાડો મોટા થઈ ગયા છે એનું ટ્રીમિંગ નથી થતું, અહીંયા કોઈ સુવિચારના કોઈ બોર્ડ નથી લાગેલા, ગાર્ડનનું જે આવું જે નામ એ પણ એનો પણ બોર્ડ નથી. એટલે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ જ્યારે ગાર્ડનમાં આવતું હોય તો એનો એ આશય હોય છે કે ગાર્ડનમાં સ્વચ્છ હવા મળે ને ખૂબ સારું એનું સ્વાસ્થ્ય રહે. ત્યારે એ સ્વાસ્થ્ય સારું થવાના બદલે આ તો ગંદકી થાય છે અને ગંદકીના લીધે મચ્છરો થાય છે અને લોકો અહીંયા એના આવવાના કારણે એમને તકલીફ ઊભી થાય છે. અહીંયા જ્યારે વરસાદ પડે છે ત્યારે વરસાદમાં સમગ્ર ગાર્ડનની અંદર પાણી ભરાઈ રહ્યું છે. આજે તમે જુઓ કે ઘૂંટણ સમાન ઘાસ આવેલી છે. આ ઘાસની અંદર ઘણીવાર આજુબાજુના લોકોનું એવું કહેવું છે કે સાપ નીકળે છે, જીવજંતુઓ નીકળે છે. ત્યારે નાના નાના ભૂલકાઓ બી અહીંયા રમતા હોય છે, ત્યારે એ લોકોનું જીવ પણ જોખમમાં હોય છે. અહીંયા જે વડીલો આવે છે એ લોકોને બી મચ્છરોનો ઉપદ્રવ છે. આ જે ગાર્ડન આવેલું છે એ રહેણાંક વિસ્તારમાં છે, ત્યારે રહેણાંક વિસ્તારની અંદર જો આવી સમસ્યાઓ આજુબાજુના તકોને શું તકલીફ થતી હોય એ તમે એમની નજર સાંભળી છે, એમને સાંભળ્યા છે. ત્યારે મારું સ્પષ્ટ એવું કહેવું છે કે વહીવટી તંત્ર આની પર ધ્યાન આપે. આ વિસ્તાર માંજલપુર વિસ્તારના ચાર ચાર કોર્પોરેટર છે. અહીંના લોકોએ ચાર ચાર કોર્પોરેટરને ચૂંટીને જ્યારે આપ્યા હોય ભાજપના, ત્યારે એ લોકોની જવાબદારી બનતી હોય કે તમે લોકોની સુવિધામાં વધારો કરવાનો, પણ અહીંયા સુવિધા નથી, પણ અસુવિધા થઈ રહી છે. અને અહીંના જે સુપરવાઇઝર છે, જે સુધીરભાઈ કરીને છે, નામ જો કહું છું, એમનું એવું કહેવું છે કે અહીંના સ્થાનિક કોર્પોરેટરનું તમે સૂચન લઈને આવો ત્યારે જ અમે કામ કરીશું. તો સુધીરભાઈને હું કહેવા માગું છું કે શું સુધીરભાઈ તમે કોર્પોરેટરના પગારના આશય પર છો, એમનો પગાર લો છો, કોર્પોરેશન તમને પગાર ચૂકે છે કે કોર્પોરેટર ચૂકે છે? ત્યારે તમારી જે ફરજ બનતી હોય, તમે કોર્પોરેશનનો પગાર લેતા હોય તો સામાન્ય નાગરિક કેમ ના હોય, એક જાગૃત નાગરિક હોય, અમારા જેવા રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, બધાની તમારે તકલીફ સાંભળવી જોઈએ. આની માટે ઘણીવાર રજૂઆત કરી છે, પણ છતાં પણ આ વહીવટી તંત્ર અને અહીંના જે સ્થાનિક અધિકારીઓ છે કોઈ સાંભળતું નથી ને આ ખાડા કાન કરે છે, જેના કારણે આ સમસ્યા ઊભી થઈ રહી છે.
આ ગાર્ડનને અસામાજિક તત્વો અડ્ડો બનાવી રહ્યું છે એવું લાગી રહ્યું છે તમને?
બિલકુલ બિલકુલ, તમે જુઓ કે જે ફાઉન્ટેન ત્યાં આવેલું છે, તમને હું બતાવું કે ત્યાં દારૂની બોટલો પણ આવેલી છે. ઘણા ઘણા નવયુવાનો અહીંયા આવે છે ત્યારે ગાર્ડનનો દુરુપયોગ બી થાય છે. આજુબાજુના રહીશો એવું કહે છે કે હવે આ ગાર્ડનમાં તમે ટાળું મારો કે કંઈ બી કરો કે જેથી કરીને આવું દૂષણ ઊભું ના થાય, જેથી કરીને લોકોના ઘરમાં પણ મા બહેનો રહેતી હોય છે, ત્યારે આવી સમસ્યાઓ આ કારણે લોકો અહીંયા આ ત્રાહિમામ પોકારી રહ્યા છે ને જે તમે તકલીફ સાંભળી એ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ આવે. જો આવનારા સમયમાં નિરાકરણ નહીં આવે તો આ સ્થાનિક નાગરિકોને સાથે લઈને અમે લોકો તાળાબંધી ગાર્ડનની કરીશું.
આપનો પરિચય?
ચંદ્રશેખર પાટીલ, વોર્ડ પ્રમુખ, સામાજિક કાર્યકર્તા, માંજલપુર.